Vadodara મહાનગરપાલિકા દ્વારા અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ યોજવામાં આવી, જેનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરાના વિકાસને નવી દિશા આપવા માટે સહિયારા પ્રયાસોને ભાગરૂપે આ સમિટ યોજવામાં આવી હતી. વડોદરામાં યોજાયેલ અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ ખાનગી એજન્સીના સહયોગથી યોજાઈ હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સમિટમાં વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્યો, મેયર, મ્યુનિસિપલ કમિશનર, બીજેપી શહેર પ્રમુખ સહિત વિવિધ વિષયના નિષ્ણાતો અને મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં અર્બન ડેવલપમેન્ટ વર્ષની ઉજવણી અંતર્ગત શહેરના વિકાસ આ કાર્યશાળા જરૂરી છે. વડોદરા અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. વડોદરામાં વરસાદની સિઝન હોય એટલે વિશ્વામિત્રી યાદ આવે, પણ હવે એવું લાગે છે કે હવે વાંધો નહીં આવે, પરંતુ આવતા વર્ષ સુધી વિશ્વામિત્રીનું કામ પૂરું થઈ જશે. કુદરત સામે ક્યારેય બાથ ભીડી ન શકાય, તેને સાથે લઈને ચાલવું પડે. વિકાસ કરવો હોય તો પર્યાવરણની જાળવણી કરવી જ પડશે. પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણે વિશ્વમાં ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની રહ્યા છે. પહેલાં આપણે પાકિસ્તાન સાથે બાથ ભીડાવતા હતા, હવે અમેરિકા સાથે બાથ ભીડીને આગળ વધી રહ્યા છીએ. અગાઉ પાલિકામાં એક ગટરનું ઢાંકણું નાખવું હોય તોય એક મહિનો લાગતો હતો. હવે પાલિકાઓ તેનાથી ખૂબ આગળ વધી ગઈ છે. સર્વાંગી વિકાસ માટે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ જરૂરી છે. મુખ્યમંત્રીએ કહ્યું, વડોદરા હવે સ્વચ્છ રહે ને અવાજ ન આવતા કહ્યું હજી કટ. મુખ્યમંત્રીએ વડો કટ મુખ્યમંત્રીએ કહ્યું, વડોદરા હવે સ્વચ્છ રહે ને અવાજ ન આવતા કહ્યું, હજી સ્વચ્છતા માટે આપણે મહેનત કરવી પડશે. હજી લોકો ખોંખારીને નથી બોલી રહ્યા, એનો મતલબ હજુ વધુ મહેનતની જરૂર. મીડિયા આટલી મહેનત કરીને જીવના જોખમે સમસ્યા બતાવે તો એને નેગેટિવ ન લેવી જોઈએ, એને પોઝિટિવ લઈને સમસ્યા હલ કરવી જોઈએ. શહેરોના સર્વાંગી વિકાસ માટે જ બે હજાર પાંચમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું. શહેરોમાં વિકાસ માટે આજે આપણે ત્રીસ હજાર કરોડના બજેટ પર પહોંચ્યા છે. રોડ રસ્તા પહોળા કરી દેવાથી શહેરનો વિકાસ નથી થઈ જવાનો. આ તો ગાયકવાડની નગરી છે. ગાયકવાડી શાસન પાસેથી પણ આપણે ઘણું બધું શીખવા જેવું છે. અર્બન ડેવલપમેન્ટ માટે આપણે આપણી મૂળ ફરજો સમજવી પડશે, તો જ વડાપ્રધાનનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. સમિટમાં ખૂબ સારા સબ્જેક્ટ છે, તેના પર સ્વસ્થ ચર્ચા થશે, જેથી બે હજાર સુડતાળીસનો ધ્યેય સિદ્ધ થશે. નવરાત્રિ અને દિવાળીમાં સ્વદેશી ચીજવસ્તુઓને અપનાવીએ અપીલ કરી છે.
મીડિયાના મિત્રોને આભાર. આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા છો કોન્ક્લેવમાં. એનું પૂરું લાભ લઈને પણ જવા માટે હું આપને વિનંતી કરીશ. આ વડોદરાની પહેલી વખત અમે અર્બન કોન્ક્લેવ કરી રહ્યા છે, જે નોર્મલી વાઇબ્રન્ટ ગુજરાત સૌથી મોટું જે કોન્ક્લેવ છે ઇન્ડિયામાં, અને આ વખતે રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટ પણ ગાંધીનગરમાં કરવામાં આવ્યું. આની અનુલક્ષણમાં અર્બન ડેવલપમેન્ટ યરનું ભાગરૂપે અહીંયા અર્બન કોન્ક્લેવ વડોદરા અમે પહેલી વાર કરી રહ્યા છે. આમાં લગભગ સિટીની સુખાકારી માટે વડોદરાવાસીઓ, દેશભરના જે એક્સપર્ટ્સ, રાજ્યના એક્સપર્ટ્સ, ઇન્ટરનેશનલ એક્સપર્ટ્સ બધા અહીંયા પધાર્યા છે. એ આજે આજે છ સેશન્સ સવારથી સાંજ સુધી મંથન થવાના છે. વડોદરાની વિકાસ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં વિકસિત ભારત અને વિકસિત ગુજરાતને સાથે આપણા વિઝન કેવી રીતે જોડવું જોઈએ એના ઉપર મંથન થશે. એક્સપર્ટ ઓપિનિયન્સનું not કરવામાં આવશે, એની પેપર આઉટકમ્સ પણ કરવામાં આવશે. છેલ્લે એક વ્હાઇટ પેપર પણ અમે બનાવીને રાજ્ય સરકારના જે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રાન્સફોર્મેશન છે, ગ્રિટ, જે જે રીતનું નીતિ આયોગ ભારત સરકાર માટે છે, ગુજરાત માટે ગ્રિટ છે, જે ગુજરાતની વિકાસગાથાની પ્લાન અત્યારે બનાવી રહ્યા છે. જે રીતનું સુરત, અમદાવાદ ગ્રોથ મશીન્સ થઈ રહ્યા છે, વડોદરાને પણ ગ્રોથ બનાવવા માટે આ વ્હાઇટ પેપરમાંથી જે આઉટકમ્સ આવશે એ અને વડોદરા મહાનગરપાલિકાનું જે અર્બન ડેવલપમેન્ટ યરનું જે થીમ છે એના આધારે અમે આને આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે. પછી ગ્રિટ દ્વારા માન્ય રાજ્ય સરકારને રજૂ કરીને વડોદરાની ટ્વેન્ટી ફોર્ટી સેવન સુધીનું રોડ મેપ, એમાં કયા કયા વસ્તુઓ, કયા કયા એલિમેન્ટ્સ હોવું જોઈએ, ક્લાઇમેટ રેઝિલિયન્ટ હોવું જોઈએ, વિકસિત હોવું જોઈએ, જીડીસીઆર કમ્પ્લાયન્ટ હોવું જોઈએ, રિંગ રોડને ટચ કરીને તમામ વિકાસ કામો હોવું જોઈએ, બેટર સેનિટેશન અને વોટર સપ્લાઈઝ, બેટર ક્લેનલીનેસ, એટલે તમામ અલગ અલગ વસ્તુઓની વેગ આપવામાં હવે નક્કી કર્યું છે. એટલે આ મંથનને આઉટકમ્સ આવનારા દિવસોમાં વડોદરા માટે હેરિટેજ જે છે અને ફ્યુચર રેડી પણ અમે કરવા માંગીએ છીએ એ બાબત. ઓફકોર્સ માન્ય મુખ્યમંત્રી શ્રી રાજ્યના આખા રાજ્યને જ્યારે લીડરશીપ આપતા હોય અને માન્ય વડાપ્રધાન શ્રી આખા દેશને લીડરશીપ આપતા હોય, એમની હાજરી વડોદરા માટે બહુ મહત્વપૂર્ણ છે. એમની માર્ગદર્શન હેઠળ સ્વર્ણિમ જયંતિ કામ અને અમૃતના કામ અને વીએમસીનું પણ તમામ કામો આગળ લઈ જવા માટે માંગીએ છીએ. એટલે જે રીતનું માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું, અમે નાના નાના વસ્તુઓથી ઉપર ઉઠીને સિટીની વિકાસ માટે તમામ મળીને કામ નક્કી કરવું જોઈએ. ફક્ત વીએમસીનું જ કામ નથી, વીએમસી સાથે અહીંયા local experts, private partners, universities તમામની એક ઓપિનિયન પણ લઈને આ સાહેબે જે કીધું આ રીતનું માર્ગદર્શન લઈને આગળ વધવાનું અમે બહુ બહુ ઉપયોગી રહેશે. જોઈએ છે આજનો દિવસ સફળપૂર્વ રહેશે. આના આધારે અમે આવનારા કાર્યક્રમ આમાં હેરિટેજના સેશન લાસ્ટ સેશન છે. અમે હેરિટેજ વડોદરા સિટીને બનાવનાર રાજવી પરિવાર તરફથી પણ પ્રતિનિધિઓ આવવાના છે. આજે રાની થોડું આઉટ ઓફ ટાઉન છે એટલે રાધિકા રાજે is coming here. એટલે જે સિટીને બનાવ્યા પરિવારને પણ અમે સાથે રાખીને અને આગળ લઈ જવા માટે માંગીએ છીએ. એમની પણ ખૂબ ચિંતા છે સિટીને, હેરિટેજને કન્ઝર્વ કરવા માટે. એમાં અલગ અલગ એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે, પ્લાનર્સને પણ બોલાવ્યા છે. એટલે વડોદરાની જે હેરિટેજને કન્ઝર્વ કરવાનું અને ફ્યુચર ડેવલપમેન્ટ એને સાથે કેવી રીતે કરવું એ અલ્ટિમેટ ફાઇનલ સેશન છે, એના ઉપર પણ મંથન થવાના છે. એટલે જે રીતનું અલગ અલગ છે, લાલકોટ છે, ન્યાય મંદિર છે, સુરસાગર છે, અલગ અલગ ગેટ્સ છે, એ બધાને કન્ઝર્વ કરવા માટે તમામના એક્સપર્ટ્સને ઓપિનિયન પણ લેશું. આવનારા દિવસોમાં ટાટા ટ્રસ્ટને પણ બોલાવીએ છીએ, જે સૌથી દુનિયાના મોટી ટ્રસ્ટ છે, જે હેરિટેજ કન્ઝર્વેશનમાં કામ કરી રહ્યા છે. અલગ અલગ અર્બન પ્લાનર્સને પણ બોલાવ્યા છે. રાજવી પરિવારને પણ સાથે રાખીને આવનાર આગળના પ્લાન અમે.